કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એક નવો ટોપિક. અહીંયા જો મંદ H2SO4ના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા કેથોડ અને એનોડ પર છૂટા પડતા પદાર્થનો ગુણોત્તર કેટલો? હવે યાદ કરો, મેં તમને કીધેલું મંદ H2SO4 છે તો એનોડ અને કેથોડ પર રિએક્શન કોની થવાની? મંદ H2SO4 એ જે પહેલામાં SO4 જે છે સલ્ફેટ, મેટવાળા તમને ના પાડેલી, નાઇટ્રેટ, સલ્ફેટ પાણીનું કરવાનું. અને મંદ છે એટલે હાઇડ્રોજનનું નહીં થાય, એટલે ત્યાં પણ પાણીનું થશે. એટલે બંને બાજુ જ્યારે પાણીનું થાય ત્યારે આપણે એનોડ પર પાણીનું લઈએ તો હમણાં શીખવાડ્યું છે 4 ઇલેક્ટ્રોન, 4 H+ અને અહીંયા શું આવશે તો કે ઓક્સિજન એનોડ પર. કેથોડની જ્યારે વાત કરીએ છીએ પછી બેલેન્સ કરીએ, અહીંયા પણ સેમ 4 ઇલેક્ટ્રોન મેળવે તો અહીંયા 4 OH- અને અહીંયા મળે હાઇડ્રોજન. ઓક્સિજન 4 છે એટલે અહીંયા 4, હાઇડ્રોજન જુઓ 4 દુ ને 8, આ 4 તો આવી ગયા, 2 દુ 4, 4 ને 4 8, ખતમ. તો જો એનોડ પર ઓક્સિજન મળે છે, કેથોડ પર હાઇડ્રોજન મળે છે. કેથોડ અને એનોડ પર છૂટા પડતા પદાર્થનો જથ્થો, અહીંયા હાઇડ્રોજન ત્યાં ઓક્સિજન. તો કેથોડ અને ક્યાં તો કે એનોડ, અહીંયા કેટલા આવશે તો કે 32, 32, અને અહીંયા 4 ગ્રામ, 4 ગ્રામ. તો તમારે કેથોડ અને એનોડની વાત કરવાની છે એટલે 4 જેમ 32 છે તો આના ભાગ્યા 4, આના ભાગ્યા 4 કરીએ તો અહીંયા 1 અને 8 ચોક 32. તો જવાબ શું આવશે ભાઈ? તમને કીધું છે કેથોડ અને એનોડ, તો કેથોડ અને એનોડ તો 1:8 જવાબ આવશે તમારો 1:8. ક્લિયર? નવમું છે પીગલિત કીધું છે. પીગલિત એટલે પાણીનો તો કોઈ સવાલ આવતો નથી. Calcium hydride, calcium hydride Ca+2 અને H એટલે CaH2, Ca+2 અને H-, calcium hydride. તો એનોડ અને cathode, anode plus cathode minus, તો એનોડ પર કોણ આવશે તો કે H- અને કેથોડ પર કોણ આવશે તો કે Ca+2 plus 2 electron, it gives Ca. અને અહીંયા શું થશે તો કે ભાઈ 2 ઇલેક્ટ્રોન અને અહીંયા આપશે H2, 2 minus 2 minus, ખતમ. તો એનોડ પર હાઇડ્રોજન અને કેથોડ પર કેલ્શિયમ. વિદ્યુત વિભાજન દરમિયાન ખાલી જગ્યા પર હાઇડ્રોજન ઉત્પન્ન થાય તો હાઇડ્રોજન ઉત્પન્ન થાય છે એનોડ પર.
ક્યાં ઉત્પન્ન થાય છે? એનોડ ઉપર. રેડી? એનોડ ઉપર હાઇડ્રોજન ઉત્પન્ન થાય છે. સિલ્વર કપ પર એક સેકન્ડ માટે, એક સેકન્ડ, એક સેકન્ડ 965 એમ્પિયર પસાર કરવાથી સિલ્વરનો ઢોળ ચડાવાય. એજીનું કેટલું દળ જમા થાય? દળ ડબલ્યુ. અને જ્યારે ડબલ્યુ આવે ત્યારે કયું સૂત્ર કીધું છોકરાઓ? ડબલ્યુ શું? તો કે એફઝી પર કોને? બે સાઈડ આઇટમને. ચલો, એફઝી આઈ કેટલો છે? તો કે અહીંયા આપેલો છે 965. ટી એક સેકન્ડ. અણુભાર કેટલો? સિલ્વરનો અણુભાર, સિલ્વરનો અણુભાર 107.87, એ આપેલો હોય તમને, ટેન્શન નહીં લેતા. એફ 96,500 અને સિલ્વર છે, સિલ્વર તો કેથોડ પર સિલ્વર એટલે એજી પ્લસ પ્લસ એક ઇલેક્ટ્રોન, it gives Ag 1, તો Z1 1 1 cancel. અહીંયા જોઈએ તો કેવી રીતે આવે છે? ઉપર 965 965 કેન્સલ કરીએ તો નીચે 100 વધવાના છે. તો નીચે શું વધ્યા? 100 100 વધ્યા ને, એટલે આપણે એને ગુણ્યા, આની જગ્યાએ ગુણ્યા 10ની 2 ઘાત કરી દઈશું. રેડી? હવે જો બે ઘાત કર્યા, બે સ્ટેપ આગળ, ખતમ, આન્સર આવી ગયો આટલા ગ્રામ, 1.07, 1.0787 ગ્રામ, ખતમ. એકદમ ઇઝી કેલ્ક્યુલેશન હોય. આપણે દર વખતે આ રીતે જ લખીએ છીએ. ઉપર સેમ આવે ત્યારે શું કરવાનું? 965 into 10 raise to 2 ઉડાડી દો, બરાબર? નીચે 100 વધ્યા છે તો બે સ્ટેપ આગળ લઈ લેશું, એટલે શું આન્સર આવશે તમારો? 1.07. તો આન્સર આવે સી. AlCl3, એટલે કેથોડની જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે શું થવાનું છે? તો કે Al plus 3 plus 3 electron, it gives Al. 3 Faraday 1 mole. હવે રકમ વાંચો. જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે, વજન આપેલું છે, તો 1 મોલ એટલે કેટલા? તો કે 27 ગ્રામ. તો બસ ફેરાડેની સંખ્યા. તો પદ કેવી રીતે આવે છે? 27 ગ્રામ ક્યારે મળે? જ્યારે 3 ફેરાડે પાસ થાય. તો અહીંયા એના અડધા છે. જો અહીંયા અડધા તો અહીંયા પણ અડધા, 1.5 ફેરાડે આન્સર, 1.5 ફેરાડે, સિમ્પલ. 13 દુ 26 ને 1 27, એટલે અહીંયા અડધા થયા તો આના બી અડધા જ કરવાના ને, સિમ્પલ લોજિક.
અહીંયા જો પાણીમાં સોડિયમ સલ્ફેટના દ્રાવણનું નિષ્ક્રિય ધ્રુવના ઉપયોગ કરીએ તો વિદ્યુત વિભાજન કેથોડ એનોડ. ફરી એકવાર શું આપ્યું છે? સોડિયમ સલ્ફેટ, સલ્ફેટ મેં હમણાં કીધું હતું, એ થિયરી તમે જોઈ હશે. નાઇટ્રેટ, ફોસ્ફેટ, સલ્ફેટ, એટ વાળા છે, ના પાડી દો. એની જગ્યાએ પાણીનું કરવાનું છે અને સોડિયમ છે તેનું પણ નહીં થાય, કારણ કે મેં તમને ત્યાં મસ્ત ચાવી તમને આપેલી, હાઇડ્રોજન પછી ના હોય, કો 4, 5 અને 6 તો જ તમારે લેવાનું. યાદ છે ને થિયરી? ન યાદ હોય તો આગળ તમે થિયરી જોઈ શકો છો. કો 4, 5 અને 6 એટલે કોપર, ચાંદી, પારો અને સોનું, તો જ તમારે એનું કરવાનું છે, નહીંતર પાણીનું. તો અહીંયા બંને બાજુ પાણીનું જ થાય, અને જો બંને બાજુ પાણીનું થાય તો હમણાં આપણે એનોડ અને કેથોડ પર જે રિએક્શન જોઈ હતી પાણીની વાળી, ત્યારે આપણને ખબર છે કે એનોડ પર શું મળે છે અને કેથોડ પર શું મળે. તો કે એનોડ પર ઓક્સિજન અને કેથોડ પર હાઇડ્રોજન. ઇક્વેશન હમણાં આગળ સમજાવ્યા છે મેં, 4 ઇલેક્ટ્રોન 4 ઇલેક્ટ્રોન વાળા એવી રીતે. તો અહીંયા શું કીધું છે? કેથોડ પર અને એનોડ પર. તો કેથોડ પર અને એનોડ પર, તો કેથોડ પર મળે, એનોડ પર મળે. શું યાદ રાખવાનું છે? મેં કીધું એ પ્રમાણે સોડિયમ છે, ઓકે. તો એનોડ અને કેથોડની જે આપણે પ્રક્રિયા હતી બેમાં પાણીની જ રિએક્શન કરવાની હોય છે, જે હમણાં આપણે જોઈ બંને રિએક્શન આના પહેલા સેમ એના જેવું જ, બરાબર. ઇક્વેશન તમે લખી શકો છો. જો આખું લખવું હોય તો તમને અહીંયા લખી બતાવી દઉં કેવી રીતે આવે. એનોડ પર પાણી, કેટલા ઇલેક્ટ્રોન? તો કે 4 ઇલેક્ટ્રોન મુક્ત કરે, 4 H+ વત્તા ઓક્સિજન. બેલેન્સ કરીએ, બેલેન્સ થઈ ગયું. કેથોડ ઉપર સેમ એવી જ રીતે H2 4 electron મેળવે તો 4 OH માઇનસ વત્તા અહીંયા આવશે H2 4 છે એટલે અહીંયા આપણે કરી દઈશું 4, તો અહીંયા આવી જશે 2. તો જો આવી ગયું. અને આગળ બી મેં કીધું છે કે ઇક્વેશન ન લખવું હોય ડાયરેક્ટ તમને ખબર પડી જાય કે આની અંદર Na અને સલ્ફેટ આપ્યું છે એટલે બેનું પાણી આવે. ત્યારે મેં શું સમજાવ્યું હતું? એનોડનો અ, ઓક્સિજનનો અ, ખતમ. તો એનો મિનિંગ કે એનોડ પર ઓક્સિજન મળે, તો એનોડ પર ઓક્સિજન મળે, કેથોડ પર હાઇડ્રોજન, હાઇડ્રોજન અને ઓક્સિજન. અહીંયા તમને કેથોડ પહેલાં કીધું છે, પછી એનોડ કીધું છે. એની જગ્યાએ જો ઊંધું ચત્તું કીધું હોય તો જવાબ ચેન્જ થઈ જાય. ઓકે, આપણે એવું યાદ રાખવાનું અ સાથે અ. ખાલી જગ્યાના દ્રાવણમાંથી ધાતુના 1 ફેરાડે વિદ્યુત પ્રવાહ પસાર કરો તો 1 મોલ મળે. 1 ફેરાડે 1 મોલનો મિનિંગ શું થયો? 1 ફેરાડે 1 મોલનો મિનિંગ એટલે એક જ ઇલેક્ટ્રોનનો ડિફરન્સ હોવો જોઈએ. તો જો ઓરિક ક્લોરાઇડ 3 ઇલેક્ટ્રોન, કેલ્શિયમ ક્લોરાઇડ 2 ઇલેક્ટ્રોન, કેમ કે Ca+2 Au+3, copper sulphate 2 electron, silver nitrate Ag plus 1, મતલબ આન્સર બી, કારણ Ag plus 1 plus 1 electron, it gives Ag, 1 faraday 1 mole. ખતમ. એ તો કીધું છે 1 ફેરાડે 1 મોલ. આન્સર આવશે સિલ્વર નાઇટ્રેટ. ઓકે, કોઈ શક? નેક્સ્ટ, જ્યારે barium chloride means Ba plus 2 plus 2 electron, it gives Ba. આ લખી જ દેવાનું. 96,500 કુલમ વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો કેટલું પ્રમાણ જમા થાય? તો બેરિયમનું કેટલું પ્રમાણ જમા થાય, એમાં મોલ પર કીધું છે, તો કેટલા કીધા છે? 96,500 કુલમ એટલે 1 ફેરાડે. હા, 96,500 કુલમ એટલે કેટલા ફેરાડે? 1 ફેરાડે. તો સિમ્પલ, 2 ફેરાડે 1 મોલ, તો પછી 1 ફેરાડે કેટલા મોલ? તો કે અડધો મોલ. અડધો મોલ આન્સર, અડધો મોલ આન્સર, ખતમ. મસ્ત વસ્તુ છે, ધ્યાન રાખજો. એકદમ સિમ્પલ લોજિક પર બધી વસ્તુ ચાલે છે. આ જો, આ મસ્ત છે આ ક્વેશ્ચન બી. એક ફેક્ટરી વિદ્યુત વિભાજન દ્વારા 2 કલાકમાં 40 કિલોગ્રામ કેલ્શિયમ, કેલ્શિયમ એક છે, એક એલ્યુમિનિયમ છે, બે આપણે આપી દઈએ કેલ્શિયમ એલ્યુમિનિયમ. તો અહીંયા બે આવે એટલે આપણી પાસે સૂત્ર શું છે? W1 1 આના માટે છે, 2 આના માટે છે. કેલ્શિયમ, તો એનું વજન આપણને આપેલું છે, બરાબર છે, 40 કેજી. તો આપણે અહીંયા લખીએ 40. W2 આપણે શોધવાનું છે. 1 કેલ્શિયમ માટે છે, તો એનો તુલ્ય ભાર બરાબર શું? તો કે જે આ પરમાણુ ભારના છેદમાં સંયોજકતા, કેલ્શિયમ પર વીજભાર કેટલો હોય, પ્લસ 2 એટલે 40ના છેદમાં 2 અને 27ના છેદમાં 3. ઓકે, તો ચલો અહીંયા જ આપણે લઈ લઈએ. 40 ભાગ્યા 2 એટલે 20 અને અહીંયા 9, 20ના છેદમાં 9 માટે W2 એટલે કે અહીંયા 40 ગુણ્યા 9ના છેદમાં 20 બરાબર W2. 40 ગુણ્યા 9ના છેદમાં 20 બરાબર W2. 0 0 cancel, 2 દુ 4, 9 દુ 18, માટે W2 is equal to 18 gram answer આવે આપણો. સોરી, 18 કિલોગ્રામ, કેન્સલ કરજે કારણ કે ઉપર કિલોગ્રામ છે. ચલો, એટલે W2 9 દુ ને 18, 9 દુ 18 માટે W2 is equal to 18 જવાબ આવે અને ઉપર કિલોગ્રામ છે એટલે આન્સર આવશે 18 કિલોગ્રામ. તો 18 કિલોગ્રામ ક્યાં છે? 18 KG. Answer B, answer B.
ચલો આ જુઓ, Ag plus Cu plus 2 અને Fe plus 3 આપણને આપેલો છે. સમાન જથ્થામાં વિદ્યુત પ્રવાહ પસાર કરીએ. જો આની અંદર આપણે જોઈએ તો +1 છે એટલે અહીંયા 1 ફેરાડે 1 મોલ, આમાં 2 ફેરાડે 1 મોલ, આમાં 3 ફેરાડે 1 મોલ. હવે સમાન જથ્થો પાસ કરીએ તો કે 1 ફેરાડે જ્યારે આપણે પાસ કરીશું તો આ તો એક જ મળશે. 1 ફેરાડે પાસ કરશું તો 1/2 મળશે. 1 ફેરાડે પાસ કરશું તો 1/3 મળશે. તો આન્સર તમારો શું આવશે? 1 જેમ 1/2 જેમ 1 જેમ 1/3, 1 જેમ 1/2 જેમ 1/3. આન્સર આવશે બી. ખરા. ચાલો, જલીય CuSO4 ના વિદ્યુત વિભાજન ખાલી જગ્યા ઉત્પન્ન થાય. ચલો, જલીય CuSO4, મેં તમને કીધેલું પ્રમાણે એનોડ અને કેથોડની વાત કરીએ. એનોડ ઋણ આયન સલ્ફેટ છે. સલ્ફેટ ના પાડી દો, સલ્ફેટનું ન થાય, ફેટ ના પાડવાનું. સલ્ફેટ લીધું હતું આગળ બી, સલ્ફેટ સલ્ફેટ, જ્યાં સલ્ફેટ આવે છે, એટ નાઇટ્રેટ સલ્ફેટ આવા આવે ત્યારે પાણીનું આપણે કરીએ છીએ, ત્યારે અહીંયા પાણીનું થશે શું? તો કે ઓક્સિડેશન. હવે તો તમને ડાયરેક્ટ ખબર પડી ગઈ છે એટલે ડાયરેક્ટ આપણે લખી દઈએ છીએ. ખતમ. ચાલો, એનોડ પર આ રિએક્શન થઈ. કેથોડ પર રિએક્શન કોની થાય? તો થાય, મેં તમને કીધેલું કે કો એટલે કો તો છે, કોપર તો છે, કો 4 5 6, 4 5 6 એટલે ચાંદી, પારો, સોનું, તો આનું થશે એટલે Cu plus 2 plus 2 electron it gives Cu. Okay, ચાલો, તો રિએક્શન આ થવાની. તો અહીંયા 4 છે, તો અહીંયા તમે 4 અથવા તો આને 2 વડે ભાગી દઈએ તો ભાગ્યા 2 કરશો તો અહીંયા 1, અહીંયા આવશે 2 ઇલેક્ટ્રોન, અહીંયા આવશે 2 H plus, અહીંયા આવશે 1/2. તો એનો અર્થ શું થયો કે આપણી પાસે જ્યારે પહેલા કોપર સલ્ફેટ હતું, ઓકે, તો એમાં કોણ કોણ હતા? તો કે Cu plus 2 હતો, SO4 minus 2 હતું અને H2O હતું, જલીય દ્રાવણ છે એટલે. ચાલો, એમાં Cu plus 2નું તો Cu transfer થઈ ગયું એટલે એ તો ઉડાડી દો, ચાલો ગયો. SO4 minus 2 એમને એમ છે. અને બીજું કે જ્યારે એનોડની જે રિએક્શન થાય છે ત્યાં H plus જે છે એ ક્યાં જાય છે? તો કે દ્રાવણમાં જાય છે. એ દ્રાવણની અંદર આ H plus SO4 minus 2 સાથે પ્રક્રિયા કરીને શું બનાવશે? H2SO4. અને H2SO4 એ શું છે? તો કે સલ્ફ્યુરિક એસિડ છે. એટલે આખું દ્રાવણ કેવું બની ગયું? એસિડિક. અને એસિડિક દ્રાવણ બને છે ત્યારે એની જે પીએચ જે છે એ લેસ ધેન 7 થશે.
Less than 7, મતલબ પીએચમાં ઘટાડો થાય છે, પીએચ ઘટે, દ્રાવણ બને એસિડિક, પીએચમાં ઘટાડો થશે. ક્લિયર? આ સિમ્પલ વસ્તુ છે. મેં જે ચાર્ટ બનાવેલો એ ધ્યાનમાં રાખજો, બહુ મસ્ત એમસીક્યુ ફટાફટ સોલ્વ થશે. અને આજે જે સૂત્ર તમને આગળ આપ્યું છે, કયું? Q is equal to nMC, એને ધ્યાન રાખજો, બધું જ ફટાફટ સોલ્વ થશે. ચલો, ખાલી જગ્યાના દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા કેથોડ પર H2, anode ઉપર Cl2. Anode પર Cl2 એટલે Cl minus તો આવશે જ, તો કે અહીંયા તો છે ને, હટ, આ બે વૈધા ને બીજું. ચલો, આ તો આવી ગયું. અહીંયા પણ Cl minus છે, અહીંયા પણ Cl minus છે, પણ તમને ઇન્ટરેસ્ટ છે કેથોડ પર હાઇડ્રોજનનું થવું, એટલે કેથોડ પર હાઇડ્રોજન મળવું છે. અને કેથોડ પર હાઇડ્રોજન તો મળે જ્યારે પાણીનું રિડક્શન થાય ને પાણી તો જ આવે જ્યારે કો 4 5 6 ન હોય તો. આમાં કો છે, આ લખશો તો કોપર મળશે, આન્સર આવશે આ, ખતમ. આ બી ચાર્ટ ઉપરથી દીકરા, ખાલી જો ચાર્ટ, માઇન્ડ ચાર્ટ રાખો, ફટાફટ સોલ્યુશન કરો, એકદમ સિમ્પલ આન્સર, NaCl નું જલીય દ્રાવણ. ઓકે, કોઈ શક? ચાર્ટ જોઈ લો, બધા શક દૂર થઈ જશે. અહીંયા આવશે NaCl. Reason, Na છે પાણીનું થશે, પાણીનું થશે, હાઇડ્રોજન મળશે, ક્લોરીનનું તો ખુદનું થવાનું છે, એટલે ત્યાં Cl2 મળી ગયું. તો મિત્રો, જેવી રીતે કીધું એવી રીતે સૂત્ર યાદ રાખો, ચાર્ટ યાદ રાખો, ફટાફટ સોલ્યુશન કરો અને સારા માર્ક્સ લાવો. Thank you for watching. બસ આવી રીતે હંમેશા જોતા રહો અને હંમેશા ખુશ રહો. ચલો, હવે ફરીથી આપણે મળીશું, ત્યાં સુધી ટેક કેર.